જય માતાજી મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પવિત્ર મંદિરોનું શહેર અને પૂર્વનું કાશી ગણાતા bhuvneshwar વિશે એક ઝાંખી કરીશું. orissa ની રાજધાની કહેવાતા bhuvneshwarમાં ઘણાય પ્રાચીન અને અવાચીન મંદિરો આવેલા છે. bhuvneshwarને પૂર્વના કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શહેરમાં આવેલા મંદિરોના દર્શનાર્થે ભારતભર અને દુનિયાભરના લોકો આવે છે. bhuvneshwarનું નામ સંસ્કૃત નામ ત્રિભુવનેશ્વરમાંથી લેવામાં આવ્યું છે. અલબત્ત ત્રણેય લોકોના ભગવાન એટલે શિવ, તેથી જ અહીં મોટાભાગના મંદિરોમાં શિવ મંદિરો વિશેષ જોવા મળે છે. અહીં શિવ મંદિરો સિવાય પણ અન્ય અન્ય ભગવાનના મંદિરો આવેલા છે. bhuvneshwarનું લિંગરાજ મંદિર. bhuvneshwar શહેરમાં આવેલું lingrajtemple સૌથી પ્રાચીન મંદિરો પૈકીનું એક મોટું મંદિર છે. lingrajtemple નામથી જ પ્રતીત થાય છે કે તે ભગવાન શિવજીએ સમર્પિત છે. આ મંદિરનું નિર્માણ 7મી સદીમાં રાજા જાજતી કેસરી દ્વારા કરવામાં આવ્યું હતું. lingrajtemple bhuvneshwarનું ખૂબ જ પુરાણું મંદિર છે અને અહીં ભગવાન શિવજી હરિહર સ્વરૂપમાં પૂજા કરવામાં આવે છે, જે ભગવાન શિવજી અને ભગવાન વિષ્ણુને એમ બંનેનું રૂપ ગણવામાં આવે છે. મૂળ આ મંદિર કલિંગ અથવા દેઉલા શૈલીની વાસ્તુકલા પ્રતિનિધિત્વ કરે છે. lingrajtemple મુખ્ય ચાર ભાગમાં પડે છે, જેમાં ગર્ભગૃહ, યજ્ઞશાળા, ભોગમંડપ અને નાટ્યશાળાનો સમાવેશ થાય છે. આ મંદિરના આંગણામાં દેવી ભગવતીજીનું પણ નાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં ભક્તોની ભીડ જોવા મળે છે. રાજરાણી મંદિર. 11મી સદીમાં બાંધવામાં આવેલું આ મંદિર મૂળ રીતે પ્રેમ મંદિર તરીકે સવિશેષ ઓળખવામાં આવે છે, કારણ કે આ મંદિરમાં સ્ત્રીઓ અને અન્ય યુગલોનું કામુક નકશીકામ કરવામાં આવેલું છે. આ મંદિર લિંગરાજ મંદિરની સરખામણીમાં ઘણું નાનું છે. આ મંદિરની વાસ્તુકલા કલિંગની છે, જે પહેલી નજરે જ મન મોહી લે એવી છે. આ મંદિરની મૂર્તિઓ ભગવાન શિવજી અને માતા પાર્વતીના વિવાહને દર્શાવે છે. મંદિરની અન્ય મૂર્તિઓ પણ કલાત્મક રીતે અને આકર્ષક રીતે કંદારવામાં આવી છે. પરશુરામેશ્વર મંદિર. આ મંદિર ખાસ કરીને ઉદયા શૈલી સ્થાપત્ય કલાનું એકદમ સુંદર રીતે પ્રસ્તુત કરે છે. પરશુરામેશ્વર મંદિર 7મી સદી અને 8મી શતાબ્દી વચ્ચે બનાવવામાં આવેલું હતું. આ મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે આ મંદિરની પરિસરના ઉત્તર ઉત્તર પશ્ચિમ ખૂણે 1000 શિવલિંગો છે. આ મંદિરો શિવલિંગો ઉપરાંત ભગવાન ગણેશજી, માતા પાર્વતી અને ભગવાન શિવજીની સુંદર રીતે કંદારવામાં આવેલી મૂર્તિ પણ આજે પણ જોઈ શકાય છે. પરશુરામેશ્વર મંદિર વિશેષ દેખરેખ માટે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ ખાતું નિમાવવામાં આવેલું છે. બ્રહ્મેશ્વર મંદિર. આ મંદિર વિશે એવું ચર્ચાય છે કે કોલાવતી અને પોતાના દીકરા ઉદ્યોગકેસરીના શાસનકાળ દરમિયાન 11મી સદીમાં આસપાસ આ મંદિર બનાવવામાં આવ્યું હતું. બ્રહ્મેશ્વર મંદિર પણ ઉદયા શૈલીનું સમર્પિત છે. આ મંદિરની વાસ્તુકલા પણ અચરજ પમાડે એવી છે. મુરા મંદિર અન્ય ચાર નાના નાના મંદિરોથી ઘેરાયેલું છે. બ્રહ્મેશ્વર મંદિર મુખ્ય મંદિરમાં શિવલિંગ છે અને તેમાં ભગવાન શિવ અને પાર્વતીજીની મૂર્તિઓ પણ જોવા મળે છે. આ મંદિરમાં દરરોજ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળે છે. તેમજ વાર તહેવારમાં અને ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં ભારતભરના લોકો ભગવાનના દર્શનાર્થે આવતા હોય છે. મુક્તેશ્વર મંદિર. 10મી સદીમાં બનાવવામાં આવેલું મુક્તેશ્વર મંદિર પણ ભગવાન શિવજીને સમર્પિત છે. આ મંદિરમાં જે શૈલી અપનાવવામાં આવી છે તે કલિંગ શૈલી છે. કલિંગ શૈલી તે સમયે વધુ ચર્ચામાં રહેતી હતી. આ મંદિરમાં કરવામાં આવેલી કોતરણીઓ કોઈનું પણ મન મોહી લે એવી છે. મંદિરની મુખ્ય વિશેષતામાં મંદિરમાં બનાવવામાં આવેલું તોરણ તેમજ સ્ત્રીઓના ઘરેણાં અને અન્ય કલાત્મક ડિઝાઇનનો સમાવેશ થાય છે. આ મંદિરમાં ભગવાનની મૂર્તિઓ તો છે જ, સાથે સાથે પંચતંત્ર અને સંકળાયેલી વાર્તાઓને પણ અહીં સુંદર કલાત્મક રીતે મૂર્તિઓમાં કંદારવામાં આવી છે. રામ મંદિર. bhuvneshwar માં આવેલા રામ મંદિરમાં માત્ર ભગવાન રામની જ મૂર્તિ નહીં, પરંતુ સાથે સાથે માતા સીતા અને ભગવાન રામના ભાઈ લક્ષ્મણની પણ મૂર્તિ જોવા મળે છે. આ મંદિરમાં શિવજી અને હનુમાનજીના મંદિરો પણ જોવા મળે છે. મુરા મંદિરમાં વહેલી સવારે જે આરતી કરવામાં આવે છે તે આરતીનો લાભ લેવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ખૂબ જ વહેલી સવારે અહીં ઉપસ્થિત થઈ જાય છે. આ આરતી જોવા અને સાંભળવા આસપાસના રાજ્યના લોકો પણ અહીં શ્રદ્ધાભેર આવતા હોય છે. આ મંદિરની અન્ય એક ખાસિયત છે કે આ મંદિરનું શિખર શહેરના અન્ય સ્થાનેથી પણ જોવા મળે છે. અનંત વાસુદેવ મંદિર. 13મી સદીમાં બનેલું અનંત વાસુદેવ મંદિર ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. bhuvneshwar શહેરમાં વસતા મોટાભાગના લોકો શૈવ સંપ્રદાય સાથે જોડાયેલા છે. આ મંદિર વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલું છે. bhuvneshwar નું આ અનંત વાસુદેવ મંદિર પ્રસિદ્ધ lingrajtemple સાથે મળતું આવે છે. જો કે અહીં વૈષ્ણવ મૂર્તિઓ જોવા મળે છે. આ મંદિરમાં ગર્ભગૃહમાં જોવા મળતી મૂર્તિઓ ગ્રેનાઇટ પથ્થરથી બનેલી છે. ત્યાં તમે કેવી રીતે પહોંચી શકો? જો તમે bhuvneshwarમાં મંદિરોમાં દર્શનાર્થે હવાઈ માર્ગે જવાની પસંદગી કરતા હોવ તો નજીકનું એરપોર્ટ બીજુ પટનાયક ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. અહીંથી bhuvneshwarમાં મંદિરો માટે સરકારી વાહનો અને ખાનગી વાહનો સરળતાથી મળી રહે છે. જો તમે રેલ માર્ગે અહીં આવવા માંગતા હોવ તો નજીકનું railway station New Bhubaneswar railway station છે. અહીંથી તમને bhuvneshwarમાં મંદિરો જવા માટે ખાનગી અને સરકારી વાહનો સરળતાથી મળી જાય છે. આ સિવાય જો તમે રોડ માર્ગે અહીં આવવા માંગતા હોવ તો orissa ના આસપાસના રાજ્યોથી ઘણી સરકારી બસો અને ખાનગી વાહનો સરળતાથી મળી રહે છે. તો આપ સૌ એક વખત આ મંદિરની ચોક્કસ મુલાકાત લો એવી આશા. જય માતાજી.